હેડ હેડ, ઘર નહીં જોયું, ઘરમાં ચિયો મોણા રહેશે ઈ નહીં જોયું, એટલે બીક નથી લે મારા નામની?
હતી હતી.
હા, તો પછી આ ઊંધું ચમ કર્યું તા?
અરે મોણાથી એક વખત તો ભૂલ થાય બાપુજી.
ભૂલ નહીં કરી, હળગતું મકાન ભાડે લીધું છે.
અરે પણ પટી ગયું યાર, હવે આમાં શું?
એટલે ડાબડી મુઢા તને ખબર ના હોય ની તો કહી દેવું કે આ સવારના 2 કલાક પીવામાં જ હોય છે અને બાકીના 4 કલાક મેટરમાં જ હોય છે. ઉવે.
ખરું ખરું, મારાથી ભૂલ થઈ ગઈ યાર. અરે આબા સમજાય નહીં યાર તાર કાકા.
તમારો પાવર થઈ ગયો.
ઉતરી ગયો, રાતે ઊંઘી નહીં કે ખાટલામાં. લહવાનું નહીં, હમું કરવાનું છે. ઉવે. બાકી તો પાછા હાથ કરે, પાછા ઓમ હાથ કરે છે, જેમ સની દેઓલ હોય એમ.
એન્જિન ફેલ હતું એ ગાડીનું, તે જઈને પાછી હાલતા આયા અમે. અને ત્રણ કૂપનો લીધી હતી ને, તે ત્રણે ત્રણ કૂપનના પૈસા પાછા લેતા આયા. દાદાગીરી કરીને તે મારા સાથે થરવા માંડ્યા ખરેખર.
એટલે તમે બે જણા મૂર્ખા હતા ને મૂર્ખા સાબિત થયા ને મૂર્ખા વેડા કરીને આયા એમ ને?
ચમ?
અને તાણે એટલે 3000 જ લાયા ને?
પૈસા પાછા લાયા. ત્રણ કૂપન ના 3000 આવી એટલે ત્રણ જ આવી કે.
હા, એટલે 3000 પાછા લાયા. કાકા ભત્રીજાને તો મવડો જીવરીને આયા ને તમે?
ચમ?
અને તાણે બે હાથમાં લાડવા આલીને આયા ને?
છે ને?
એટલે આ મૂર્ખો, હારી ગાડી તમે ભંગારમાં વેચી હોત ને તો 10-15 હજાર રૂપિયા ઉભા.
હાય ગાઈસ, તમે જોઈ શકો છો કે બાઇક એકલું હેડે છે, આમ તો રોડ ઉપર હેડે છે, પણ વૈકણે કમ્પ્લીટ કાદા રસ્તામાં હેડી જાય છે, પણ થોડું અટકી.
ઓભળ મારી વાત ઓભળ. મારે ને તો મને પૂરેપૂરો મહી નાખજે. જો જીવતો રહી ગયો ને વાઘા, તો તું ગયો. તમે બોલો
બધો
છૂટી ગયો તો ખરેખર તમે ત્રણમાંથી એક હાથો નહીં લે. એટલે બાપુજી, આ દારૂ શું કરવા પીવો છો તમે? આ દારૂ પી તમારું આયુષ ઘટે છે કે વધે છે?
નહીં પીવું તો આયુષ્ય તો ઘટવાનું જ છે કે.
એ તો અમે ઘટવાનું જ છે, પણ દારૂ પીને જ મરવાનું છે.
દારૂ નહીં પીવું તો મરવાનું જ છે.
વાઘુજી, દારૂ શરીર માટે ના હારો. દારૂ પીવાથી લેવલ ખરાબ થઈ જાય.
લીવર તો પેલો છોકરો અમાર હોમે નહીં રહેતો, એ દારૂ નહીં પીતો, કોઈ વ્યસન નહીં, તો એનું લીવર ખરાબ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर. પેલા તો જો હું મહેમાન છું, બરાબર? ગોદડું લાવો.
મહેમાન જેવા લાગતા જ નહીં તમે છે ને. હા, એમ કે કેવા લાગો ખબર છે? અમાર જેવા એમ.
ના, તમારી જેવા જ નહીં.
એમ નહીં.
હા.
મહેમાન આપણે આવી એટલે ચેટલી નવાઈ હોય. તમે વાંકણ આવો તો કોઈ નવાઈ જ નહીં હોતી અમારે.
એટલે વાયકણ આવું છું, મોઢા પર નૂર નહીં હોતું મારે એમ.
એવું નહીં. ઓતરે દાડે ઉડ્યા.
મારી તે 3 વીઘા બથાઈ પડ્યો અને 2 વીઘા હે ને એમાંય મને હાલતો નહીં, જે વાવું ને રહ્યો યાર બધું ખોતર ખોતર કઈ લઈ લે ને આયો હો.
કેવું કરે?
સરપંચ!
મન મારે, મન મારે તો સોરાવજો.
પેલી વાતો પર, મુદ્દાની વાતો પર જો.
હા, બોલો.
મારો બાપો કોણ હતો તમને ખબર હે?
કોણ હતું?
તમને ખબર નહીં?
ખબર.
સરપંચ, મારો બાપો કોણ હતો ખબર હે?
ઓળખું લ્યા.
બે ધોતિયો પહેરતા લાલ ના પીળું, બરોબર? અને ન્યાયમાં બોલતો નકર ચોપડો ભેંસ મારી નાખે.
ધીમું બોલ કે નહીં યાર.
ધીમું બોલ કે તે.
તમારા ચોપડો ફારવાનું કે સરપંચ સાહેબ?
અરે બસ, મારા ચોપડો પાડી નાખો.
સરપંચ હાલ્યા.
કેવું કરું સરપંચ હતો? 5 વીઘા જમીન હતી, 3 વીઘા મારા ભાગમાં, 2 વીઘા નફટના ભાગમાં, બરોબર? અને
આ ન્યાય હે? કેટલી આવે?
અલ્યા ન્યાય તમારો હન મારા બૈરા
અઢી વીઘા આવે સરપંચ, અને 3 વીઘા બથાઈ પડ્યો હા.
તો મારા બૈરા
તમારા જોડે ન્યાય કરવા આયા છીએ.
એમાં તો આયા તમારા જોડી.
તાણા.
મારા બીજું કશું ના જુઓ સરપંચ, બરોબર?
અરે કોઈને ગોટતો ને આખા ગામમાં ન્યાય કરો સરપંચ સાહેબ. મારું માં તમારા બૈરા ફારવાનું કે તમને નહીં ખબર પડતી? સરપંચ ના બૈરા ફારવાનું કે એટલે હું એન્ડ આવે એટલે.
એટલે ખોટા તાર ગોલ ફેંક લાવી હે?
ગોલફેક તો બંધ કરી દીધી લે.
શું વાત કરે યાર, બહુ સરસ કર્યો ને, કઈ નહીં તો કેન્સલ થાય યાર.
અલ્યા એવું નહીં માર ભાઈ, એડવાન્સ ચાલુ કરી હે.
તને કેવું હવે?
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
કાકાના ઘેર એક પાડો છે, તે મેળ આવે તો લઈ આવું, ના હોય તો. કાકા, પાડો દેવાનો? હા.
ભાઈ, પાડો તો દેવાનો પણ દેવો નહીં.
કાકા, તમે યાર દેવાનો છે ને દેવો નહીં યાર, હું કયો કયો કરો છો?
ભાઈ, પાડો દેવાનો છે પણ દેવો નહીં.
કાકા, દેવો હોય તો કહી દો, ના દેવો હોય તો કોઈ નહીં.
ફરી તો નહીં ચુકા, પાડો દેવાનો પણ દેવો નહીં.
અમાર કાકાને મારા કઈ રીતે સમજાવવાના?
મને સમજાય તું.
તમારે દેવો છે કે નહીં દેવો?
દેવો છે પણ દેવો નહીં. મારું મગજથી પકવી નાખ્યું તી. પાડો દેવાનો છે પણ દેવો નહીં.
કાકા, મસ્કરીઓ કર્યા વગર બોલો, પાડો દેવાનો છે?
પાડો દેવાનો છે પણ દેવો નહીં.
અરે કાકા, તમારે દેવાનો હોય તો કિંમત બોલો બસ.
પાડો દેવાનો છે પણ કિંમત હું શી રીતના કહું?
ચમ?
દેવો નહીં.
દેવો નહીં, કિંમત છે રીતે કહું? દેવો છે.
પાડો દેવાનો છે પણ દેવો ઘેર નહીં.
મગજ શેક ની ભૂમતા આખા તમાર તો.
ચોકડી જાય છો?
બોરહણ ચોકડી જાવું છે.
ગોરહણ ચોકડી?
ઓવે.
અરે પાયલટ તમને મિલવા આવશે. અરે બેસી બાઈકમાં.
કાકા, ફાઇનલ આવડે છે.
ઓય ઓય. યા. પાયલટ પૈસા કરો તમે.
કાકા.
મને ફાવે છે બાઈક, મને ફાવે છે. ફાવે છે, મને ફાવે છે. ફાવે છે બાઈક. ના ના, મને બાઈક ફાવે છે. ફાવે છે. તમે પકડી બેસી જાઓ.